તમે હોય ચો લાયા, મને તો ચેવી બીક લાગે છે.
શું કરું તાને, કેટલું ટેન્શન છે, મરવાનું મન થાય છે મને.
આ કૂદકો મારો તાણો હજી અને બાઇકની ચાવી હાલતા જો.
હું લેવા હું લેવા કૂદકો મારું? હું
તાણા તમે મરવાનું કહો એટલે
તો ખાલી કહું છું, હું તો મરવાનું કોઈ મારે થોડું કોઈ દેવું થઈ ગયું લે, આખું દેવું થઈ ગયું છે.
ના મારો તમને બધા મારી, પણ તમે ના મારો ભરોસે.
ચોથી ભરવું એટલે તો લાયો રહું તને હંતાઈ ન તું વૈધા પટ્ટી કરી બેઠો બેઠો ચો જ્યો એટલે તને લઈને આ હતા. લો લાઇટ બિલ બાચી, લોનો ના આપતા બાચી, લોન વાળો ઘેર આવીને બેઠો છે એટલે જ હું આયા રહો.
હવે હું લેવા આવ્યા?
હંતાઈ જા, મોબાઈલે સ્વિચ ઓફ કરી નાખ્યો.
હેડો તાણા ઉપર જઈએ હોય તો પેલા ચોખ્ખું દેખાશે.
લે ચોક અહીંથી ચોખ્ખું દોરા, આપણે ઉપર જતા રહીએ, ઉપર ચોક ગુફા બુફા હોઈ જઈએ.
હવ એમ બી મારા બે દાડાનો ઉજાગરો.
લેડો. હાય, થાક એવો લાગ્યો છે ને દોમા કરી કરી ને એક તો લોનો ના હપ્તા ભરવા પડશે આપણે. કંટાળ્યા ચોકથી પૈસા થેલો મળી ગયો હતો ને એક બે કરોડ નો, તો બધું દેવું ચૂકતો થઈ જતું, તને વાપરવા આલો હું.
હા તો તમને જ પેલો મારો એવા પૈસા મારો કરવાય.
તો હવે ચમ હું કરવા ગયા?
માર તો મારા બાપો કમાય
હું ગેરે આ ગેરેજો ની ગાડીઓ લાવો ને ધોવો તો એમાં શું કમાવો તમે?
ઘેરે તો ગમે તે કરીએ પણ પૈસા તો હી જેટલા કરતા તો
શું છે શું છે? કોઈ નથી, કોઈ ચીજ નથી તમારા કને.
આ તમે ચો આ દૂર દૂર સુધી ઘર દેખો તો મને
એટલે તો આયા છીએ. હા, પેલો લોનો વાળો ઘેર આવીને બેઠો.
તમાર ઘેર આવ્યો, હું તો જઉં ઘેર.
નહીં જાવ હવે, વહીથી જાય એકલો જા, જાતો રહેજે એકલો જા.
બીક લાગે તો
તાણ લે આગળ લે, આપડે ચોક ગુફામાં હોઈ જઈએ આજની રાત. આ જોજે ચેડી, આ ખાડામાં પગ ન જાય. ઓ તાર ડોહા નગર મને બોલ છે તાર.
બીક લાગે મારા ડોહો મારી મરી.
હા એટલે જ કહું. હા, કદમ કદમ પર લાખો હસીનાએ થી.
બરોબર ગદમ ગદમ કરી રહ્યા હતું.
હવે હુઈ જાઓ આજની રાત.
અરે ઊંઘ્યા જોઈએ કેવું છે.
લડતા
હવે આગના આઈને ના ઊંઘતા હોય
વાકા ઉડતા આપણે તાણે શું કરશો? આપણે હુરવું છે વાઘ વા, આપણે વાઘ જ છીએ.
આ ભેગી આઈને લાગુ જાય. હળો વાઘને રમાડ છે પણ એ પાછું આઈ મેલો.
હવે ચડ ચડવું પડશે.
હા પડ્યો તો રાતના લઈ લે પણ રાતના તો હું ઓ આવડશે.
આવડે ચડતા? ઉભો રે, લે
ના ના ના, મને પાવડરમાં ભાજી લઉં. મરવાનું.
આય લે, હવે હુઈ જાય. જોઈએ આવી ઘેરે મજા આવે.
માર તો હોય જ ઘર લેવી લેવું હોય. હા, પથરા ઉપર એક ઘર લઈ લેવું.
બનાવવા હાલવું મારો આ કોન્ટ્રાક્ટ મી જ આલ્યો તો આ ગરમી બનાવરાયું કારણ સર મારો
વાત છે. તો ખરા મજા આવી જાય પણ.
કોઈ ખોળવાય આવે આપડે કારણ
ના આવે. આવો તો બી એક ઢેકો ઢેકાવ રગડા.
કોઈ ના ઉપર ને ઉપર મારવાનો આવે તોય આ લોન નો બોલ નો હપ્તો કોઈ ભરવા ભરા બા ભાઈ નહીં આપડે તો.
હમ.
હવે એક કામ કરીએ, હોઈ જાવ લડ તાણ
ઊંઘ આવી મને તો. હા. તમારે નામ હોય તો ધમકો મારો.
હું લેવા મરી જાઉં, હું લેવા મરી જાઉં.
હા બસ.
લે લોકેશનમાં તો આ જગ્યા આવે છે લ્યા. આ જે કાગળિયું ડોહાય છે ને એ જ આવે જગ્યા તો.
હા. ના, ડોહી તો સદાયથી જૂઠું જ બોલતો આવી છે.
ઓવે જૂઠ બોલી હો પા
જૂઠ જ બોલતા હતા કે અહીંયા ધંધો જ હતો.
ઓવે આરે જગ્યા લાગે મને. ઓય જ જીન જગ્યા લોકેશનમાં તો આ જ છે લ્યા. આ માર હા માર ડોહાએ સંદૂક માંથી નીકળી હતી ને પેટીમાંથી, એને ધંધો જ આ તો જીન ખોલવાનો જ.
આ જ છે. હમ.
હારી જ લાગે મને તો.
એ તો હું તો આટલા બધા ગરીબ
ઓય ખોળો ઓય ખોળો, એમાં તો ગરીબ થઈ ગયા પેટ્રોલમાં ને પેટ્રોલમાં તો.
ઓ તો કોઈ ના રે બાઓય આજનું પલળી જાય.
અલ્યા આ જીન થોડો પલડાય તો ડબ્બામાં પેક હોય. જો લ્યા કેવું છે હોય તો બધું ઓય રો તો ચાલે એમ તો.
મજા આવી જાય પણ. હવે તારે હવે ઘર બનાવી દે, આ પ્લોટ આપણે નોમાં કરાવી દઈએ.
લેડ આપલું જડી જાય ને તો આપડે બેના દેવા ચૂકતા થઈ જાય ના કરોડપતિ થઈ જાય, ગામમાં નામ થઈ જાય આપડું.
હમ. આ પેલી ભેંસ ઊભી ને એના માટે આ ચાલી જાવી.
કોઈ ચારતું કરવી
જીનના હાથમાં આવી જાય, મારશે જ નહીં ને.
મારતો હા. અલ્યા ચો ખાડો પગ નાખી નેકળ નેકળ કે જીને નહીં કોઈ તો વરસાદ ના ખોદાઈ જાય.
આ જીને હું લે ખાડા કોજાય છે. તાણે.
આ તો આવી જાય ને તો કોમ થઈ જાય આપડું.
હવે પાછી મારી ના નાખે તને.
હા રહી જ ગુફા છે પાછું.
હા, તે મને બી ખબર.
ઓય ખોળજે જીન કોઈ પડ્યું હોય ને એવું તો એમાં પાછું એમાં હોય ને જીન બિન આવે ને તો ડરવાની હું શું પાછું.
હા, તમે શું કરશો?
તું તારું લેવા ગભરાઈ શીખવાડ કે હવે ખોળો તો તું ખોળ જમીન બમીન તો ખોળો.
હોય તો ખંતો હોય તો વળી
જો લે એ ઓમાઈ લે કેવું છે એમાં તો હોય જ. હોય તો હોય પાછું ફીટ કરીને પગમાં.
ફિટ કરી પાછા.
ઓવે હોય તો હોય પાછું શું નક્કી છે આપણે મારે તો છે તો જો લાવજે મને આલજે હું ખોદું.
લો.
લે ખાડામાં જો ચોય દબાઈને પડેલું હોય તો જોઈએ તો હોય તો
આ ખાડો જ ન પુરાયેલો ખાટલો.
જો કે તો હાલે
હા, આ કોક પડ્યો તો ચમકો હે. હોય, આ ચમકો જો, આ જો કોક ચમ ચમકો.
જો શું છે? ઘાટ કે ઘાટ ઘાટ કોઈ ના થાય લ્યા.
હું ના કાઢું, ના હું ના કાઢું.
પકડ કે ગાંઠવું છે, જો તો ખરા, લાય તો ખરા. શું છે એન્ટી ભાઈ? મારા હારું આવું છે લ્યા.
પાણી બોટલ
લ્યા પાણી બોટલ નહીં લ્યા, આવી ના આવે પાણી બોટલ.
સાચું.
આ તો કોક છે. કોઈ લાય બરોબર લાય, કોઈ લાગજે મોટું નાખજે. કોઈ રાખ, કોઈ રાખ.
હું અમો પાણી પીવો હવે.
એટલે નહીં પાણી પીવાનું, આ તો કોક લાગે છે મને એન્ટી આઈટમ.
શું કોક દેખાય અંદર? અંદર કોક છે?
નહીં કોઈ ના હોય.
ના હોય, કેમ ના હોય?
આ મારે પેલું જીનનું તો નહીં કે ઘર.
હું પેલો શ્લોક હતો
એક ને એક બે ને ત્રણ ને ચાર ને પાંચ ને સો, એ તો શ્લોક થી ના આવે, એને તો ગહવું પડે.
તાણા તો ગાવાનું
તો ઘસ ઈ ના લ્યા, આ બોટલ ગહવી પડે ઉપાડા ગજે. એવી તો એવી તો ગહાય બોટલ.
પછી તો ગાવાની તાણ ગાઓ કે
આ જો એ આમ કરે
તો
કોક સેન્સર વાળું નહીં મને લાગે ભાઈ, સીટ બીટ તો નહીં કે આવતું જ નહીં કોઈ.
એવું ના હોય.
ઉભો રહેજે તું ગજે આવે કોઈ.
હું જાગ્યો છું. મને કોણે જગાડ્યો? હે લખોટાઓ,
આ કોણ બોલાય લ્યા?
આટલી સાંજે તમે ક્યાંથી ભૂલા ભટક્યા છો? આજ વર્ષો પછી મને આઝાદી મળી છે. આ વર્ષો પછી આઝાદી મળી. હે, કોણ છો તમે નવિયાનો? કોણ છો નવિયાનો? ક્યાંથી ભટક્યા છો? ભૂલી ભટક્યા, રાહ ભટક્યા છો? ક્યાં છો તમે? આજે વર્ષો પછી મને જીવત કર્યો છે તમે.
કોણ બોલે છે લ્યા? બોલે નાઈ જાઓ, નાઈ જાઓ.
તારે તાર ડોહાએ કીધું તું એ જીન તો ના નીકળ્યો કે
એવું લાગે મને. કઈ બાજુ છે?
બાબી ના હતો. આયો.
મને આટલા વર્ષો પછી કોણે જગાડ્યો? ભર ઊંઘમાં હતો.
મને આ જગાડ્યો કોણે? કોણે જગાડ્યો? જરૂર માનવની ગંધ આવી રહી છે. એ માનવ, ડરે છે શું કામ? આવી જા નવયુવાન, આવી જા, મારી પાસે આવી જા, આવી જા. હું તારાથી ખુશ છું. આવી જા, આવી જા. આજે તે વર્ષો પછી મને જગાડ્યો છે. હે નવયુવાન, ડરીશ નહીં.
હોપારો ન ડરો, મારી નાખો થાલ તમે
તમે, અરે તમે મને વર્ષોથી જગાડ્યો છે. આ ચરાગીમાં વર્ષોથી બંધ હતો, આ વર્ષોથી ચરાગીમાં બંધ હતો.
તો હા ભૂલ થઈ જાય અમારી, તમને જગાડ્યા કોઈ ડરાઈ ન ગયા.
હવે બોલ, શું જોઈએ તારે માનવ, શું જોઈએ છે? <laughs> ખૂબ ખુશ છું તારાથી, બોલ.
પૈસા માંગી લો.
પૈસા લોન ભરવાનો ધક્કો નહીં, પૈસા મળી જાય.
હો બંડલ માંગી લો.
હે નવયુવાન, હું તારી ત્રણ શરતો પૂરી કરીશ. માંગ, માંગ લખોટા, માંગ.
મન તો પૈસા બંડલ આલ દો, હું જતો રહું ઘેર.
મારા હપ્તો ભરવાનો,
લડશો નહીં, લડશો નહીં.
મારા હપ્તો ભરવાનો તારે સેટ કરવાનો
લો
લોકેશન મુલા
લો, પહેલી શરત પૂરી થઈ. લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં, મારી સમક્ષ લડશો નહીં.
મારા હપ્તો ભરવાનો. મારા અલ્યા આ તો નકલી આલે હી.
તો જીન પણ ક્યાં અસલી?
આવો છે,
એટલે આ જીન પણ ક્યાં અસલી છે લખોટાઓ?
આવો નકલી પૈસા નકલી આલે.
મને તો ભૂખ લાગી, ખાવાનું માંગ્યું હતું તો
ખાવાનું માગો.
કોઈ ખાવાનું માંગો. મને તો લાગી છે ભૂખ. હજી બે વીસો આપણી વાજકી
માંગો, માંગો,
ખાવાનું કોઈ હાલ દો.
માંગો લખોટાઓ,
મને તો ખાધું ના તો મને ભૂખ લાગી. મેં ખાતો તમે હવે વહેલા વહેલા આવો.
માંગો,
બાલાજીના સેવ મમરા ચાલશી?
હજુ માંગો.
એ જે બાલાજીના સેવ મમરા આલજે પાછા.
લે ભાઈ,
આ તો બાલાજીના નથી, ડુપ્લિકેટ આલે હી.
જે તારી કિસ્મતમાં લખ્યું તને મળ્યું.
હા એ ચાલજી, ભૂખ લાગી એવું કરતો હવે ખાઈ લ્યો.
મારી ભૂખને મિટાવ, ભૂખ મિટાવ.
તો છોકરો ખાઈ મને કહો.
પેટ ભરાઈ ગયું મારું.
તમારું તો પેટ ભરાઈ ગયું, પણ મારું પેટ આટલા વર્ષોથી આ ચરાગીની અંદર રહી રહી. હું બે નંબર જઈને આવું છું લખોડાઓ, નિપટાઈને આવું છું.
એટલે બે નંબર જેવો જોવા જાવું.
કોઈ જાવું નહીં, આટલી બધી ગંધ આવે જોતો નતા તું. હવે સરસ ખીચડી મોકશો.
એક કોમ કરીએ, તાર આવે ને કે આપડે પેલી ત્રીજી શરત છે ને, બે મસ્ત હીરો ને મગલી.
એવું જ કરીએ, બે જણા પૈણી જે હિરોઈન આવે ને તો.
હા, આખી જિંદગી વટા જ ફર્યા.
હા, પૈણી આબા દેજે ને હે પછી મજે.
હા હા.
આજે આજે હું બહુ હલકો થઈ ગયો. વર્ષો પછી, અઢાર વર્ષ પછી નીકળ્યો છું. પેટમાં રાહત થઈ ગઈ, હલકો થઈ ગયો. માંગો, બોલ, માંગો લખોડાઓ, માંગો, બોલ, શું જોઈએ ત્રીજું વરદાન? તમારું ત્રીજું વરદાન માંગો લખોટાઓ, માંગો. બહુ ખુશ છું તમારા પર. માંગો, માંગો.
બે હિરોઈન ના કચકડા જેવી આલી દેજે મને.
અહીંયા અહીંયા લખોટા, માંગવાની રીતે માંગ.
આલી.
ચડી ચડી.
તારી ઓકાત પર એને માંગ.
થાપ મારી મન તો
બહુ મોક્ષો કો.
એવી થાપ મારી પેલા મગન તો વાહ. એક કામ કરો, એને જ લઈ જાઓ.
ઓ, એને જ લઈ જઈએ.
એમાં ડોહો મજૂરી કરાય કરાય કરે છે ત્યારે પોયલા ને બોયલા ને બોલા ને બોલા બોલા વાળતો ખેતરમાં કામ કરતો આ.
હમ.
હા, એને તો પાડી ઘરમાં આપવા દઈએ.
હવ હડો.
હવે શરત કમ્પ્લીટ કરી આલવી પડે.
બોલ વત્સ, બોલ.
તમારા મારા હાથ આપવું પડે.
જા લખોટા, તારી ઈચ્છા પૂરી કરીશ, જા.
ના, આથા એવું કરવાનું છે.
હા જા અત્યારે.
હા, તમારે ખેતરમાં ગાયના પોયલા ઉપાડવાના, પછી ગાય દોવાની, ચાર પૂળા કરવાના, બધું કરવું પડશે.
હા હા હા, જરીક કરીશ, જા જા, ખુશ છું, જા.
તો પેલી બોટલમાં તમે પાછા પી જાઓ, અમે ઘેર જઈને
જાઉં છું. હમ. ચાલો, ઉતાર્યો હો.
લે લે લઈને જા, તારી હેડીએ.
આ રાત તો કોમ થઈ ગયો. આ પગ ઉપર પગ તો મેલો એક તો હો તાણ.
એટલે હેડ કે હોપારા કોક જોવાની હેડ ફટાફટ હેડ, કોઈ જોઈ ના જાય.
આપડો
મને આ બે ઉપર પહેલાથી જ શક હતો કે અરે નકશો જોઈને નીકળે ને એટલે મને શક પડે જ તો કે આ કોક લેવા જ જોઈએ.
હમ હમ ઈયન કને પેલું જીન પડાવવું પડશે.
હવે જીમમાં આવે છે, કેવો ખતરનાક છે, બધી વસ્તુ લાઈ લાઈને આવે છે.
આપડે લઈ લેવું પડશે.
હવે જીન છે પડાવવું પડશે આપણે.
આપડે લઈ લઈએ જીન.
જીન છે ને, હવે એને લઈને કોક પ્લાન કરીએ આપણે.
ઈયન કને પડાવી દઈએ.
કોક આપણે બી કોક તો ઊંચા ઊંચા સપના જોયા છે, આપણે પૂરા કરવાના.
હમ.